સરદાર દોઢસોની ઉજવણી સાર્થક રીતે થાય એ ઈચ્છનીય છે. સરદાર ઉપર જેટલું લખાય, જેટલું બોલાય એ પણ ઓછું પડે એમ છે. એવું એમનું વિરાટ કાર્ય રહ્યું છે આ દેશ માટે, અખંડિત ભારત બનાવવા માટે. અને સરદારના જીવનના અનેક પ્રસંગો આપણને પ્રેરણા પૂરી પાડે છે. પણ આજે સરદારના બે પ્રસંગોની વાત કરી છે. એક નહેરુ અને માઉન્ટ બેટન સાથેનો છે અને એક બીજો ગાંધીજી સાથેનો પણ હળવો પ્રસંગ છે. આ બંને સરદારના બહુ જાણીતા પ્રસંગોમાંના નથી, એટલે આજે એનો ઉલ્લેખ કરવો છે. પણ એ પહેલાં આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ જરૂર કરજો, શેર કરજો, ફોરવર્ડ કરજો અને બેલ આઇકન જરૂર દબાવજો. ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસ ભારત માટે આ કાળો દિવસ છે, કારણ કે એ દિવસે ગોડસેએ ગાંધીજીની હત્યા કરી હતી અને આખો દેશ સ્તબ્ધ હતો. એટલો બધો આઘાત આ દેશને લાગ્યો હતો કે એમાંથી બહાર આવતા બહુ વાર લાગે એવું હતું. અને નહેરુ અને પટેલ જે મુખ્ય ચહેરા ભારતના હતા એ પણ એકદમ શોકમાં હતા. અને નહેરુને સરદારનો જે વિલાપ હતો એ તમને ખળભળાવી મૂકે એવો, હચમચાવી મૂકે એવો હતો. જેવા સમાચાર મળે છે એટલે નહેરુ છે એ ગાંધીજીના મૃતદેહ પાસે પહોંચે છે, બહુ ભાંગી પડેલા હોય છે અને આમ રીતસર એ ધ્રુસકે ધ્રુસકે રડી પડે છે, જાણે એક પિતા ગુમાવ્યાનું દુઃખ હોય એટલો શોક અને એટલો શોક ઊંડે હતો. ને એને રાષ્ટ્રજોગ પ્રવચનમાં કહ્યું પણ ખરું કે the light has gone out of our lives, આપણા જીવનમાંથી પ્રકાશ જતો રહ્યો. આ જ રીતે સરદાર પટેલ પણ એકદમ શોકમાં હતા, હતાશ હતા. આમ તો એ પોતાની અડગતા અને એના માટે જાણીતા છે, પણ એમને બહુ આઘાત લાગેલો અને ગૃહમંત્રી તરીકે ગાંધીજીની સુરક્ષામાં નિષ્ફળતા રહી એ લાગણી પણ એમને અંદરથી તોડી નાખતી હતી અને તીવ્ર હતાશામાં એ એ ડૂબી ગયેલા અને ઘણી બધી એમણે જદ્દોજહેદ કરી હશે, પણ એ પોતાના આંસુ જાહેરમાં રોકી શક્યા નહોતા. અને આ બંને જ્યારે ત્યાં ગાંધીજી પાસે હોય છે ત્યારે માઉન્ટ બેટન આવે છે, લોર્ડ માઉન્ટ બેટન. બહુ સરસ મજાનો હૃદયસ્પર્શી આ પ્રસંગ છે. ભારતના ગવર્નર જનરલ ત્યારે હતા લોર્ડ માઉન્ટ બેટન, અને બિરલા હાઉસ ખાતે એ પણ શોકસભામાં પહોંચે છે અને તેમને યાદ હતું સાહેબ ગાંધીજીની એમની છેલ્લી મુલાકાત, અને એમાં ગાંધીજીએ એમને એમની ઈચ્છા, બહુ મોટી ઈચ્છા વ્યક્ત કરેલી કે જવાહરલાલ અને સરદાર એક સાથે મળી અને એક બને. આ જે માઉન્ટ બેટનના શબ્દો છે અંગ્રેજીમાં બહુ સમજવા જેવા છે કે they listen to you more than do to me, do your best to bring them together. વાહ! અને માઉન્ટ બેટન નહેરુ અને પટેલને એક બાજુના રૂમમાં લઈ જાય છે અને ગાંધીજીની છેલ્લી ઈચ્છા ઈચ્છા એમને એને જણાવે છે. ને આ શબ્દો સાંભળી સાહેબ જે દ્રશ્ય સર્જાય છે, બાજુના રૂમમાં ગાંધીજીનો મૃતદેહ પડેલો છે અને એને યાદ કરીને બંને વચ્ચે તણાવ પણ બહુ હતો. આ બહુ જાણીતી છે, બંને વચ્ચે ઘણી બધી બાબતો એ મનભે મતભેદો હતા અને એ બંનેના પત્ર વ્યવહારમાં બહુ જાણીતી ચીજ છે. પણ એ ક્ષણે લોર્ડ માઉન્ટ બેટને કહ્યું કે ગાંધીજીની છેલ્લી એ ઈચ્છા હતી કે તમે બંને સાથે રહો, એક બનીને આ દેશની સેવા કરો. અને એ કારણે બધા મતભેદો બાજુએ મૂકે છે બંને જણા, બંને ગ્રેટ લીડર, બંને જણા મતભેદો બાજુમાં મૂકીને એકબીજાને ભેટીને જે રડે છે સાહેબ, એમ કહે છે કે આમ આમ એટલું બધું એ રુદન અકળાવનારું, એટલે તમને હચમચાવી મૂકનારું હતું. અને પછી માઉન્ટ બેટને તેમને ગાંધીજીના ચરણ સ્પર્શ કરી અને રાષ્ટ્રના હિતમાં એક થવાનું શપથ લેવા એમણે વિનંતી કરી. અને આ ઘટના પછી બંનેના સંબંધોનો એક નવો અધ્યાય શરૂ થાય છે. અને એની કેવી અસરો પડે છે કે ગાંધીજીની હત્યા દરમિયાન ભારતીનું ભારતનું કેન્દ્રીય નેતૃત્વ ખાસ કરીને નહેરુ અને પટેલ વચ્ચે તણાવના કારણે અત્યંત સંવેદનશીલ સ્થિતિમાં હતું. અને આ સમાધાને કોંગ્રેસ પક્ષ અને ભારતીય કેન્દ્ર ભારતની કેન્દ્ર સરકારને વિભાજન અને એના પતનમાંથી બચાવી લીધું હતું. ગાંધીજીના હત્યા પછીના સંકટના સમયમાં બંને નેતાઓની એકતા ભારતની સ્થિરતા અને એકતા માટે નિર્ણાયક સાબિત થાય છે. આ ઘટના પછી નહેરુ અને પટેલે ભાગા મળી મતભેદો બાજુએ રાખીને દેશનું સંચાલન કર્યું. પ્રધાનમંત્રી તરીકે નહેરુ વિદેશી બાબતોને દીર્ઘકાલીન દ્રષ્ટિકોણ માટે એમનું ધ્યાન કેન્દ્રિત હતું અને સરદાર પટેલ ગૃહમંત્રી અને દેશના વહીવટી આંતર આંતરિક માળખાને કેમ મજબૂત કરવું અને રજવાડાઓના વિલીનીકરણનો જે મોટો પડકાર હતો એમાં એમની ભૂમિકા મહત્વની છે. આ બધા આપણે જાણીએ છીએ. અને આ પ્રસંગ એક પુસ્તકમાં લખાયો છે. કોણે લખ્યો છે સાહેબ? રામધારી દિનકર, કવિ દિનકર. એના પુસ્તકનો એ પુસ્તકનું નામ છે લોકદેવ નહેરુ. નહેરુના ખાલી વખાણ જ કર્યા છે એવું નથી, એમાં બહુ ટીકાઓ પણ ઘણી બધી એમણે કરી છે. લોકદેવ નહેરુ નામનું આ બહુ સરસ પુસ્તક છે, વાંચવા જેવું છે. અને રામધારી દિનકરે આ આમાં ઘણી બધી આવી વાતોનો ઉલ્લેખ કર્યો છે અને બંને વચ્ચે, નહેરુ અને સરદાર વચ્ચે જે સમસ્યાઓ હતી એની પણ એમણે વાત કરી છે. અને સરદારનો એક બીજો પ્રસંગ મારે કહેવો છે, એ થોડો સેન્સ ઓફ હ્યુમરવાળો છે કે ગાંધીજી અને સરદાર વચ્ચેનો જે સંબંધ છે ને એ જરા નોખો છે. જેલમાં હોય કે બીજે ક્યાંય હોય, એ સરદાર ગાંધીજીની મજાક ઉડાવે, ગાંધીજી સાથે હાસ્ય વિનોદ કરે અને ગાંધીજી બોરિંગ હતા એ વાત પણ ખોટી પડે છે. એવા તો ઘણા બધા એક અન્ય વિડીયોમાં પણ મેં એની વાત પણ કરેલી. વાત છે ઓગણીસો આડત્રીસની અને સુરતના હરિપુરામાં કોંગ્રેસનું અધિવેશન યોજાય છે અને ત્યારે અધ્યક્ષ હતા સુભાષચંદ્ર બોઝ અને આ બધામાં ગાંધીજી, સરદાર, નહેરુ બધા ઉપસ્થિત રહેવાના હતા. એમાં ગાંધીજીની એક વિશેષ ઈચ્છા હતી, એણે સરદાર પાસે વ્યક્ત કરી હતી કે આ અધિવેશનમાં આવેલા દરેક પ્રતિનિધિને માત્ર ગાયનું દૂધ પીરસવામાં આવે, કારણ કે તેઓ ગાયના દૂધને સૌથી વધારે પવિત્ર અને ગુણકારી માનતા હતા. સરદારે જે જવાબ આપ્યો છે ને સાહેબ, એ સાંભળવા જેવો છે. ગાંધીજીએ આ જવાબદારી સરદારને સોંપી, બહુ સીધી વાત છે, ગુજરાતમાં હરિપુરામાં હતું અને મુખ્ય આયોજક પણ એ જ હતા. એટલે ગાંધીજીએ સરદારને પૂછ્યું કે શું તેઓ આવી વ્યવસ્થા કરી શકશે? ત્યારે સરદારનો જવાબ સાંભળીને ગાંધીજી જરાક મૂંઝાય છે ક્ષણભર. સરદાર હળવાશમાં જવાબ આપે છે, બાપુ ચિંતા ન કરશો, વ્યવસ્થા થઈ જશે. ખેડા જિલ્લામાં આપણી પાસે ઘણી બધી ભેંસો છે અને આપણે તેને સફેદ રંગ કરીને ગાયોમાં બદલી નાખશું. સરદારનો આ જવાબ તો મજાકવાળો હતો, પણ એની ગંભીર સ્થિતિમાં પણ સરદાર કેટલી હળવું હળવાશથી વાત કરી શકતા એની આ વાત છે. અને ગાંધીજી આ બહુ એના વખાણ પણ બહુ મજાક વૃત્તિના, સેન્સ ઓફ હ્યુમરના કરતા હતા. અને જેવો સવો સવો આ જવાબ સાંભળો ને ગાંધીજી હસી પડે છે. અને પછી તો સરદાર તો મજાક કરતા હતા, પણ એણે ખાતરી આપી દીધી હતી કે દૂધની વ્યવસ્થા થઈ જશે. સરકારે માત્ર વચન ન આપ્યું, ખરેખર દરેક પ્રતિનિધિને ગાયનું દૂધ તો પૂરું પાડ્યું. અને અધિવેશન પૂરું થયા પછી સાહેબ સરદારે ગાય જેટલી ભેગી કરી હતી દૂધ માટે એ ગાયોને નજીકના ખેડૂતોને ભેટ આપી દીધી. આ એમની સંગઠનાત્મક કુશળતા પણ અને લોકો પ્રત્યેનો પ્રેમ પણ. એટલે લોખંડી સરદાર અથવા તો બોરિંગ બાપુ, એ જે બધા બિરુદ છે ને એની એને એના હટકે આ બધા પ્રસંગો છે. બંનેની હાસ્ય વિનોદની વૃત્તિ. એમ ગાંધીજી તો ક્યારેક એમ કહેતા કે સરદાર એટલું હસાવે કે પેટમાં દુખે છે. આવા આ નેતાઓ હતા સાહેબ, એમના કારણે આપણને આ સ્વતંત્રતા મળી છે. એની આપણે કદર આ રીતે કરવી જોઈએ, બાકી બધી વસ્તુઓ બાજુએ મૂકવી જોઈએ. આભાર, ફરી મળીશું.